Rajkotમાં દુષ્કર્મના પ્રયાસ કરનાર નરાધમ પર ફાયરિંગ કરાયું છે. નરાધમ પર 2 રાઉન્ડ ફાયરિંગ કરાયું છે. એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે. Rajkotમાં દુષ્કર્મનો પ્રયાસ કરનાર નરાધમ પર 2 રાઉન્ડ ફાયરિંગ કરાયું છે. જે રીતે દુષ્કર્મની ઘટના બની હતી, તાત્કાલિક પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કર્યું છે. નરાધમ પર 2 રાઉન્ડ ફાયરિંગ. ગૌરવ જોડ્યા છે. ગૌરવ, આરોપીને બંને પગમાં ગોળી વાગી છે. સ્વબચાવમાં પોલીસે ફાયરિંગ કર્યું છે. શું જાણકારી હાલમાં?
જનક, Rajkot ના જે જસદણના Rajkot ખાતે જે બાળકી ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરનાર જે નરાધમ શખ્સ હતો તેને લઈને આજે પોલીસ જ્યારે તપાસ માટે ગઈ હતી એ દરમિયાન તેને ભાગી જવાનો પ્રયાસ કર્યો હતો અને ધારિયા વડે પોલીસ ઉપર હુમલો છે તે કર્યો હતો. ધર્મેશ બાવળિયા નામનો જે કોન્સ્ટેબલ છે તે ઈજાગ્રસ્ત થયો છે. જ્યારે પોલીસે સ્વ બચાવની અંદર જે આરોપી રામસિંહ તેરસિંહ ડેડ વેજર છે કે તેની ઉપર 2 રાઉન્ડ ફાયરિંગ છે કર્યા છે અને બંને પગની અંદર આરોપીને ઈજા પહોંચતા Rajkotની કેડી પરવડિયા હોસ્પિટલ છે કે ત્યાં તેની સારવાર કરવામાં આવી રહી છે. ખાસ કરીને આજે જ્યારે 5 વાગ્યાના અરસામાં પોલીસ દ્વારા પુરાવાઓ એકત્ર કરવામાં આવી રહ્યા હતા અને એ દરમિયાન જે ખેતરની અંદર તેને લોખંડનો જે સળિયો ફેંક્યો હતો તે જગ્યાએ તેને લઈ જવામાં આવી રહ્યો હતો. એ દરમિયાન જ્યારે આ આરોપી છે કે તેના ઘર પાસે પહોંચ્યો હતો ને ત્યારે તેના હાથમાં જે ધારિયું છે તે આવી ગયું હતું ને તેને ધારિયા વડે હુમલો કરીને ભાગી જવાનો પ્રયાસ કર્યો હતો ને ત્યારે પોલીસે સ્વ બચાવની અંદર આ ફાયરિંગ કર્યું હોવાની ઘટના છે તે સામે આવી છે. પોલીસ વડા Rajkotના જે વિજયસિંહ ગુર્જર છે કે તેમને પણ સમગ્ર ઘટનાની હકીકત છે તે જાણી છે અને આ આરોપી છે તે મધ્યપ્રદેશનો રહેવાસી હોવાથી આ પ્રકારના હુમલા કરવાનો પણ તે જાણકાર હોવાની વાત છે તે સામે આવી રહી છે.
જી
આ જે ઘટના બની છે આ ઘટનાની અંદર ખાસ જે બાળકી ઉપર જે તેને લોખંડના રોડ વડે જે ગુપ્તાંગની અંદર ઈજા પહોંચાડી હતી ને આ જે લોખંડનો રોડ છે તે તેને ખેતરની અંદર ફેંક્યો હતો. આ રોડ પુરાવાના ભાગરૂપે પોલીસ તે આરોપીને લઈ અને કબજે કરવા માટે જઈ રહી હતી અને એ સમયગાળા દરમિયાન આરોપીએ પોલીસ ઉપર હુમલો કર્યો હતો અને પોલીસે સ્વ બચાવની અંદર ફાયરિંગ કર્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો ભયાનક ઘટનાક્રમ જે સામે આવ્યું, ચારે તરફ ફિટકાર વરસી રહ્યો હતો. નરાધમ પર ફાંસીના માથે લટકાવવાની માંગ થઈ રહી હતી અને ઘટના સ્થળે આ નરાધમને લઈ જવામાં આવ્યો હતો. એ સમયે જ આ નરાધમે પોલીસ પર ફાયરિંગ કર્યું. સામે પોલીસને મારવાનો પ્રયત્ન, ભાગવાનો પ્રયત્ન કર્યો, મારવાનો પણ પ્રયત્ન કર્યો અને આ સ્થિતિની વચ્ચે આપ જોઈ રહ્યા છો કે પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કર્યું, જેમાં પગના ભાગે આ નરાધમને ગોળી વાગી છે.